હેલો મિત્રો, કેમ છો? મજામાં જ ને? તો તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે આપણે શિયાળુ વાવેતરમાં જીરું વાવી દીધું છે અને અત્યારે જીરામાં પેલું પાણી પણ ચાલુ છે અને બાકી આપણી માંડવીનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ઢગલો મોટ તૈયાર થઈ ગયો છે અને વીણાની પણ પચાસથી સાઠ મણ જેટલી અંદાજે થઈ જશે અને હવે એકાદ બે દિવસમાં આપી પણ દેવાની છે આપણે માંડવી.
બાકી મિત્રો, આપણું મકાનનું કામ પણ ધીમે ધીમે આગળ વધે છે. છત ભરાઈ ગઈ છે, હવે છતનું પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે અને પછી બીજું બધું રિનોવેશનનું અંદર. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને પપ્પા અત્યારે વીણાની માંડવીના બાચકા ભરેલા છે તેનો ઢગલો કરે છે, કેમ કે આપણે મગફળી વેચી દીધી છે અને હમણાં થોડીક વારમાં જ જોખવા પણ આવવાના છે.
આ શિયાળી કેટલી છે? અડતાલીસ થાય ને? ઉપર બાર બાર જ આવી ઉપર.
અડતાલીસ. હે, આ બે બાય પાંચ પાંચ
હા હા, પાંચ પાંચ ઉપર બે.
બે.
હા તો બસ બાર પાંચ.
ના ના, પટાસ બાંધવું કે ના?
જરૂર નથી પડી છે તો પડી છે, ક્યાંય નહીં.
ઓલા આવી જાય.
કાલ પડ્યું હતું.